સરકારી હાઈ સેકન્ડરી સ્કૂલ બુચરવાડા ખાતે વાર્ષિક ઉત્સવ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા સરકારી હાઈ સેકન્ડરી સ્કૂલના હોલમાં વાર્ષિક ઉત્સવ તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં આગળ ગણેશ વંદના પ્રસ્તુતિ કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત તથા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત થયું હતું. કાર્યક્રમ દરમિયાન વાર્ષિક અહેવાલ વાંચી મહેમાનો, શિક્ષકો તથા વિદ્યાર્થીઓને સંભળાવવામાં આવ્યો, જેમાં બુચરવાડા સ્કૂલમાં જિલ્લા સ્તરીય, રાષ્ટ્રીય સ્તરીય પર સ્કૂલની પ્રવૃત્તિઓ તથા સ્કૂલના ઉત્કૃષ્ટ પ્રદર્શન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગરબા, પિરામિડ જેવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન બુચરવાડા સ્કૂલ દ્વારા જિલ્લા સ્તરે, રાષ્ટ્રીય સ્તરે તથા શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ જેવા કે સ્પોર્ટ્સ, સાંસ્કૃતિક જેવા અનેક કાર્યક્રમોમાં વિજેતા બનેલ વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ઇનામ, ટ્રોફી તથા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ વાર્ષિક ઉત્સવમાં શાળાની બેસ્ટ સ્ટુડન્ટ તરીકે લાખોત્રા ધ્રુવિશા રામભાઈને પ્રિન્સિપાલ આરીફ લાખાવાલાના હસ્તે સન્માનિત કરવામાં આવી. ધ્રુવિશાએ શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન education officer R K Singh, A D I Pramod Solanki, pedagogy Mansingh Bamaniya તથા વિવિધ શાળાના પ્રિન્સિપાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતિભા સ્માર્ટ દ્વારા થયું હતું. ઉલ્લેખનીય છે કે બુચરવાડા શાળામાં બુચરવાડા, દગાચી તથા ફુદમ સ્કૂલ ત્રણેય સ્કૂલ સાથે મળી અને આ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરી હતી.
Best Student of the Year twenty twenty-three twenty-four is Lakhnotra Dhruvishaben Rambhai. Please welcome here.
यहाँ जिंदगी तो हर कोई काट लेता है दोस्तों, लेकिन जिंदगी।
दिन ढले बिना सवेरा नहीं होता, दृढ़ संकल्प बिना कोई सफल नहीं होता। गर हो जज्बा कुछ कर गुजरने का, तो जीवन में कभी अंधेरा नहीं होता।
नमस्कार, मेरा नाम प्रतिभा गौरीशंकर स्मार्ट है। हमारे सरकारी उत्तर माध्यमिक विद्यालय में हिंदी सहायक अध्यापिका हूँ। आज हमारे विद्यालय में वार्षिक उत्सव मनाया गया, जिनमें हमारे विश्वविद्यालय में दगाची हाई स्कूल, फुदम हाई स्कूल मर्ज हुई थी, तो तीनों विद्यालय ने साथ में मिलकर एक वार्षिक उत्सव मनाया। शैक्षिक वर्ष दो हज़ार तेईस चौबीस के दौरान विद्यार्थियों ने अभ्यासिक एवं सहअभ्यासिक प्रवृत्ति में जो सिद्धियां प्राप्त की थी, उनका हमारे आज के वार्षिक उत्सव में हमारे मुख्य अतिथि दीव जिला के शिक्षा अधिकारी महोदय श्री आर के सिंह साहब एवं ए डी आई श्री प्रमोद सोलंकी जी तथा मानसिंह बामणिया जी पेडागोजी समग्र शिक्षा के यहाँ अतिथि बनकर आए थे और अन्य महानुभावों के साथ विविध विद्यालय के आचार्य भी की यहाँ उपस्थिति हुई थी, तो उनके कर कमलों द्वारा पुरस्कार देकर विद्यार्थियों को प्रोत्साहित किया गया। आज के इस वार्षिक उत्सव में सह अभ्यासिक प्रवृत्ति के साथ साथ सांस्कृतिक कार्यक्रम और पिरामिड नृत्य की प्रस्तुति की गई, जिन्होंने काफी लोगों ने उसकी सराहना की। आज के इस वार्षिक उत्सव में जिन विद्यार्थियों ने इनाम प्राप्त किया है, पुरस्कार प्राप्त किया है, तो उनको मैं विद्यालय परिवार की ओर से हार्दिक अभिनंदन करती हूँ। धन्यवाद।
નમસ્કાર, મારું નામ છે લાખણોત્રા ધ્રુવિશા રામભાઈ. હું ધોરણ બારમાં બારમાં અભ્યાસ કરતી હતી. આજે અમારી સ્કૂલમાં વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં અનેક સ્ટુડન્ટે ભાગ લીધો હતો અને ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું અને આખા વર્ષની મહેનત મેં કરી હતી એમાં મને બેસ્ટ સ્ટુડન્ટનો એવોર્ડ મળ્યો. એના માટે હું બધા શિક્ષકો, મારા ગુરુ જેવા બધા શિક્ષકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.